Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ junior test ના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે ધોરણ દસના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર પંદર. ચેપ્ટરનું નામ છે આપણું પર્યાવરણ. એમાંથી ઓલરેડી આપણે બે વિડીયોઝ મૂકી દીધા છે, એમસીક્યુ અને વન લાઇનર. અને આજે આપણે મૂકવાના છીએ ત્રીજો વીડિયો, અને એની અંદર મોટાભાગે ડિસ્ક્રિપ્શન છે, ટચુકડો વીડિયો છે નાનો એવો. અને આપ મારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. આ ચેપ્ટરમાંથી આપણે ત્રણ વીડિયો મૂકવાનું કારણ એવું છે, કેમ કે મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો છે પૂછાય એવા. પર્યાવરણ ચેપ્ટર છે એ પણ પાઠ્યપુસ્તકનું છે, તો આમાંથી પૂછાય પૂછાય અને પૂછાય જ. તો આ ચેપ્ટર તો આપણે કરવું જ પડે, એટલે આપણે ત્રણ વીડિયો આ ચેપ્ટરમાંથી મૂક્યા છે. બાકીમાંથી બે ત્રણ ચેપ્ટરને મર્જ કરીને એક વીડિયો મૂકતા હોઈએ છીએ. તો આજે આપણે ત્રીજો વીડિયો જોવાના છે. અને એની પહેલાં કે આજના વીડિયો ઉપર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે, તો I hope કે તમે પૂરો કરશો. તો શરૂ કરીએ ઝડપથી મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ઓઝોન કેવી રીતે બને છે? મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન પહેલો જ છે કે ઓઝોન એક કુદરતી વાયુ છે, તે ઓક્સિજનના ત્રણ પરમાણુથી બનેલો હોય છે, તેનું નામ શું છે? O three. રંગે વાદળી અને તીવ્ર ગંધ ધરાવે. સામાન્ય રીતે ઓક્સિજન ઓ ટુ એ આપણે શ્વાસમાં લઈએ છીએ, જે બે ઓક્સિજન પરમાણુ હોય છે. તે રંગવિહીન અને ગંધ રહિત હોય, તેનો સ્વાદ કે ગંધ હોતો નથી, રંગ ન હોય. વાતાવરણમાં ઉધ્વમંડળ સ્ટ્રેટોસ્ફિયર, આના આગળના જે વીડિયો હતો એમાં મેં તમને ક્વેશ્ચન પૂછ્યો હતો કે ઓઝોનનું સ્તર છે કયા સ્તરમાં હોય, તો અહીંયા લખેલું છે સ્ટ્રેટોસ્ફિયરમાં હોય. સૂર્યના શક્તિશાળી પારજાંબલી વિકિરણોની અસરથી ઓક્સિજનના અણુઓ વિચ્છેદિત થઈ બે સ્વતંત્ર ઓક્સિજનનો પરમાણુ બને. જો અહીંયા ડાયરેક્ટ સમીકરણમાં આવી જાવ એટલે ખબર પડે કે ઓ ટુમાંથી ઓ ઓ બે ઓ છૂટા પડ્યા. હવે એક ઓને તમે લઈ આવો અહીંયા, તો આ ઓ અને ઓ ટુ ભેગા મળીને શું બનાવે? ઓ થ્રી. એ આપણો ઓઝોન બની ગયો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઝોન સ્તરના વિઘટનના કારણો જણાવી તેમાં ઘટાડો કેવી રીતે થાય તે જણાવો. મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન કે પરમાણુ પર્યાવરણીય પ્રદૂષણના લીધે ઓગણીસો એંશીના દાયકાથી ઓઝોન સ્તર ઘટવાનું શરૂ થયું છે. આ મુખ્યત્વે ક્લોરોફ્લોરોકાર્બન જેવા કૃત્રિમ રસાયણના વધતા ઉપયોગને લીધે થાય છે. હવે તમને ખબર છે કે એક સંધિ થઈ હતી હમણાં, એ સંધિમાં એવું કીધું કે હવે આપણે ક્લોરોફ્લોરોકાર્બનવાળા રેફ્રિજરેટર બનાવશું નહીં, જે ફ્રીજ બનશે એ સીએફસી વગરના હશે. આખા વિશ્વની અંદર અત્યારે જે ફ્રીજ બને છે બધા સીએફસી વગરના છે. આ રસાયણોનો ઉપયોગ રેફ્રિજરેટર તેમજ અગ્નિશમન માટે થાય છે, જે હવે રેફ્રિજરેટર બનાવતી વિશ્વની પ્રત્યેક કંપનીઓ માટે સીએફસી મુક્ત રેફ્રિજરેટર બનવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ક્લોરોફ્લોરોકાર્બન ખૂબ જ સ્થિર છે, તે વાતાવરણમાં ટકી રહે છે, આપણા માટે ખૂબ જ હાનિકારક છે. સ્થિર હોવાના કારણે તેનું સરળતાથી અધઃપતન, ડિગ્રેડેશન એટલે વિઘટન થતું નથી અને વાતાવરણમાં ઊંચે જાય છે.
વાતાવરણમાં સૂર્યના પારજાંબલી કિરણો ક્લોરોફ્લોરોકાર્બન પરમાણુને વિચ્છેદિત કરી ક્લોરીન અણુ મુક્ત કરે. એમાંથી જે આપણે ક્વેશ્ચન મેં વાંચ્યો હતો કે ક્લોરોફ્લોરોકાર્બનની અંદર શું એવું છે જે આપણને નુકસાન કરે, તો એ ક્લોરીનનો અણુ, ક્લોરીનનો અણુ મુક્ત થાય ને એ આપણને નુકસાન કરે. આ ક્લોરીનનો અણુ ઓઝોન સાથે પ્રતિક્રિયા કરે અને તેનું ઓક્સિજનમાં રૂપાંતર કરી નાખે. હવે ઓ થ્રી આપણા માટે કામનો હતો, પણ જ્યારે ક્લોરીન જશે તો શું કરશે? ઓ થ્રીને પાછો તોડી નાખશે અને ઓક્સિજનમાં ફેરવી નાખશે. આ રીતે ઓઝોનના પ્રમાણમાં ઘટાડો થવાથી ઓઝોન સ્તરમાં ઘટાડો થાય છે. નેક્સ્ટ, ઓગણીસો ને સત્યાસીમાં મોસ્ટ આઈએમપી યાદ રાખવા જેવું, ઓગણીસો ને સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, યુએનઈપીમાં gujarati બહુ અઘરું કર્યું છે, સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ, પણ આ યાદ રાખજો, યુએનઈપીમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે સીએફસીના ઉત્પાદનને ઓગણીસો ને છ્યાસીના સ્તર પર સીમિત રાખવામાં આવે. ઓગણીસો ને છ્યાસીમાં જે સ્તર હતું ક્લોરોફ્લોરોકાર્બનનું, એનાથી વધુ વધવું જોઈએ નહીં. રેડી? આવી સંધિ કરી હતી ક્યારે? ઓગણીસો ને સત્યાસીમાં. નેક્સ્ટ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી, જૈવિક વિષાલનના કારણો જણાવો. આની આગળનો અને એની આગળનો વિડીયો તો એમાં મેં તમને સમજાવી દીધું હતું, ફરીથી એકવાર સમજાવી દઉં, પણ અહીંયા લખેલું છે તો એ જોઈ લઈએ. વિવિધ પાકોના રોગ અને જીવાતથી બચાવવા રોગનાશક તેમજ જંતુનાશકોનો છંટકાવ કરવામાં આવે છે. આ જૈવ વિઘટનીય રસાયણો વરસાદના, જો અહીંયા અજૈવ વિઘટનીય, જૈવ અવિઘટનીય છે પણ લખવામાં ભૂલ થઈ છે અહીંયા, જૈવ અવિઘટનીય રસાયણો વરસાદના પાણીમાં ઓગળી જમીનમાં ઉતરી જાય અથવા પાણી સાથે વહીને જળાશયોમાં જાય. જમીનના રસાયણોનું વનસ્પતિ દ્વારા શોષણ થાય અને જળાશયોમાં રસાયણો જલીય વનસ્પતિ તેમજ પ્રાણીઓમાં પ્રવેશે, પ્રાણીઓ સુધી પહોંચી ગયા, માછલીઓ સુધી. આમ આ રસાયણો આહાર શૃંખલામાં દાખલ થઈ આવે અને આહાર શૃંખલાના પ્રત્યેક પોષક સ્તરમાં ઉત્તરોત્તર સંચય પામતા જાય. સંચય એટલે સંગ્રહ થતો જાય. કોઈ પણ આહાર શૃંખલાના મનુષ્યની અગ્રસ્થાને હોવાથી, કોઈ પણ આહાર શૃંખલા હોય છે એટલે મનુષ્ય પાસે આવીને ઝટકે છે, તો માનવ શરીરમાં આ રસાયણો સૌથી વધુ માત્રામાં સંચય પામતા જાય છે. Do our activities affect on the environment? શું આપણી આ જો કંઈક ક્વેશ્ચન અલગથી આવી ગયો છે આમાં, પણ અહીંયા આપણે સીમિત રાખીએ. તો આજે શું થશે, તે હાઈએસ્ટ લેવલ ઉપર માણસ હશે તો માણસની અંદર જૈવ અવિઘટનીય પદાર્થોનો સંચય થશે. એક ઉદાહરણ મેં તમને ત્યારે આપ્યું હતું, ફરીથી એકવાર એક જ મિનિટ લઈને આપી દઉં કે તમે ખેતરની અંદર ડીડીટીનો છંટકાવ કરો છો તો આ ડીડીટી પાણીમાં ઓગળશે, જૈવ અવિઘટનીય છે એટલે વિઘટન થવાનું નથી, જળાશયોમાં ગયું, નદીમાંથી દરિયામાં ગયું, દરિયાની અંદર જે પ્લવકો છે, દરિયાઈ ઘાસ છે એની અંદર પ્રવેશ થયો, દરિયાઈ ઘાસ છે નાની માછલી ખાશે, નાની માછલીને મોટી માછલી ખાશે, મોટી માછલીને એનાથી મોટી માછલી ખાશે. પણ જે આપણી ડીડીટી છે જૈવ અવિઘટનીય છે એટલે એક પણ પ્રાણીઓની અંદર વિઘટન થતું નથી. જૈવ અવિઘટનીય કોના જેવું? પ્લાસ્ટિક જેવું, એનું વિઘટન ન થાય. તો આ પ્લાસ્ટિક જેવું જૈવ વિઘટનીય પદાર્થ છે એ હવે માછલીઓને ખાશે મોટા પ્રાણીઓ, અરે સોરી મોટા પક્ષીઓ, યાયાવર પક્ષીઓ. આ યાયાવર પક્ષીઓ છે, દરિયાઈ પક્ષીઓ છે, માછલીને ખાય ત્યારે એના શરીરની અંદર સૌથી વધુ માત્રામાં સંચય થશે ડીડીટીનો, ત્યારે એ પક્ષીઓ મૃત્યુ પામે છે. એના કારણે જ આપણને ગીધ, ઘણા બધા ગીધ ગુમ થઈ ગયેલા જોવા મળે છે, મૃત પામેલા છે. નેક્સ્ટ, નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્રના પ્રકારો જણાવી તેની સમજૂતી આપો. આ પણ મોસ્ટ ટાઈમ એવો પ્રશ્ન છે. તો નિવસન તંત્ર કોને કહેવાય? તો નિવસન તંત્ર એટલે ચોક્કસ એકમ અથવા વિસ્તાર કે જ્યાં જૈવિક અને અજૈવિક ઘટકો પરસ્પર ક્રિયા અને પ્રતિક્રિયા કરી કુદરતમાં સમતુલા જાળવે છે. રેડી? હવે એક ક્વેશ્ચન મને યાદ આવી ગયો વચ્ચે, પાઠ્યપુસ્તકમાંથી આપણે લીધેલું છે. આની પહેલા મેં એકવાર એક વિડીયો મૂકેલો હતો, એની અંદર આપણે લખ્યું હતું કે ગુજરાતની અંદર કેટલા અભયારણ્ય છે. ખરેખર ચોપડીની અંદર એવું લખ્યું છે એકવીસ અભયારણ્ય છે, એકવીસ અભયારણ્ય છે. ઘણા લોકો એમ કહે છે ત્રેવીસ અભયારણ્ય છે. તો તમારે એકવાર કન્ફર્મ કરી લેવું કે હાલ કેટલા અભયારણ્ય છે, ખરેખર એકવીસ છે કે ત્રેવીસ છે. અને જો તમને પાકા પાયે પ્રૂફ સાથે ખબર હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો એકવીસ અભયારણ્ય છે કે ત્રેવીસ છે, તો બાકીના વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે. નેક્સ્ટ, નિવસન તંત્રને નીચે પ્રમાણે વર્ગીકૃત કરી શકાય. નિવસન તંત્રના બે પ્રકાર છે, એક તો કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્ર. કુદરતી એટલે વાતાવરણ દ્વારા બનેલું છે તે, એમાં માનવ હસ્તક્ષેપ હોતો નથી. એનું ઉદાહરણ લઈ લઈએ તળાવ, સરોવર, ઘાસનું મેદાન, રણ, જંગલ, મહાસાગર. કૃત્રિમ નિવસન તંત્ર આપણે બનાવેલું છે, માનવ હસ્તક્ષેપ હોય, કુદરતી સંતુલનતા જાળવતા ઉર્જાનો ઉપયોગ કરે, ખેતર બનાવે, ફળદારની વાડી બનાવે, બગીચા બનાવે, માછલી ઘર બનાવે, પ્રાણી સંગ્રહાલય બનાવે. તો આ બધા કુદરતી સોરી કૃત્રિમ નિવસન તંત્રનું વર્ગીકરણ કર્યું. જો પહેલા આપણે કુદરતી કૃત્રિમમાં કર્યું. કુદરતીમાં હજી બે ભાગ પડશે, જલીય એટલે પાણીમાં, બીજું સ્થળજ એટલે જમીન ઉપર. સ્થળ જ છે જમીન ઉપર, એના ત્રણ ભાગ પડે, ગૌચર, રણ અને જંગલ. રેડી? જે ઘાસચારા વાળો એને ગૌચર કહેવાય, બાકીનું રણ જેવું હશે, બાકીનું હશે જંગલ. જલીયની અંદર બે ભાગ પડે, મીઠું પાણી અને ખારું પાણી. મીઠા પાણીમાં પાછું હોય વહેતું પાણી હોય, બંધિયાર પાણી હોય કે આર્દ્રભૂમિ. આર્દ્રભૂમિ વેટલેન્ડ, આર્દ્રભૂમિ છે ને, હમણાં એક ક્વેશ્ચન હતો કે ભારતના કરંટમાં હતો ક્વેશ્ચન કે ભારતના કેટલા શહેરોને, આખા આખા શહેરોને આર્દ્રભૂમિ માટે નામાંકિત કરવામાં આવ્યા છે. આર્દ્રભૂમિ માટે લિસ્ટ મોકલું તો ત્રણ શહેરો એવા છે ભારતના, એને આર્દ્રભૂમિ માટે મોકલા. આર્દ્રભૂમિ કોને કહેવાય? તો જે દલદલવાળી જમીન છે, એની જમીનની અંદર બહુ બધું પાણી રહેલું હોય તો એને આર્દ્રભૂમિ કહેવાય, વેટલેન્ડ. વહેતું પાણીનું ઉદાહરણ છે નદી, ઝરણું, બંધિયાર પાણી છે તળાવ, સરોવર. ખારા પાણીમાં અખાતી વિસ્તાર, ખંભાતનો અખાત છે આપણે ત્યાં, અપશિષ્ટ વિસ્તાર ને ખુલ્લો મહાસાગર. નેક્સ્ટ, આહાર શૃંખલા એટલે શું? છેલ્લો ક્વેશ્ચન છે. આહાર શૃંખલા એટલે અનુગામી પોષક સ્તર ઉપર રહેલા સજીવોની શ્રેણી દ્વારા ઉર્જાના સ્થળાંતરની ઘટના. આહાર શૃંખલાનું તમને એક ઉદાહરણ આપું કે ઉદાહરણ તરીકે ઘાસ છે, ઘાસને ખાશે કીટક, કીટકને ખાશે દેડકો, દેડકાને ખાશે સાપ, રેડી, સાપને ખાશે સમડી. તો આ જે તો આ જે શ્રેણી છે એને આપણે આહાર શૃંખલા કહેશું. હવે ખરેખર આહાર શૃંખલા ક્યાંય અસ્તિત્વમાં નથી, ખાસ યાદ રાખજો. વિશ્વની અંદર આહાર શૃંખલા અસ્તિત્વમાં નથી, હંમેશા અસ્તિત્વમાં હોય આહાર જાળ. આહાર શૃંખલા માત્ર સમજવા માટે હોય, આહાર જાળ ખરેખર અસ્તિત્વ ધરાવે. તે સજીવોના સંબંધો કે જેમાં કોણ કોને ખાય છે તેનું વર્ણન કરે એને આપણે કહીશું આહાર શૃંખલા. તો મિત્રો, અહીં આપણા ડિસ્ક્રિપ્ટિવ વાળો વીડિયો પૂરો થાય છે. I hope કે તમને ઘણી બધી ખબર પડી હશે ને આપણા પાંચસો લાઇકનો ટાર્ગેટ પૂરો કરશો એવી આશા છે. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.